Shri ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પ્રદોષ ક્યારે છે, તેની મહિમા, તેની પૂજન વિધિ અને તેની કથા વિશે જાણીશું. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. બોલીએ ઉમાપતિ મહાદેવની જય. દંતકથા અનુસાર એક શહેરમાં એક બ્રાહ્મણ સ્ત્રી રહેતી હતી. તેના પતિનું અવસાન થયું હતું. હવે તેની પાસે કોઈ સહારો નહોતો. તેથી દરરોજ સવારે તે તેના પુત્ર સાથે ભીખ માગવા નીકળી પડતી હતી. તે પોતાનું અને પોતાના દીકરાનું ગુજરાન ચલાવતી હતી. એક દિવસ જ્યારે બ્રાહ્મણ સ્ત્રી ઘરે પાછી ફરી રહી હતી ત્યારે તેણે એક છોકરો ઘાયલ હાલતમાં રડતો જોયો. દયાથી બ્રાહ્મણ સ્ત્રી તેને પોતાના ઘરે લાવી આવી. તે છોકરો વિદર્ભનો રાજકુમાર હતો. દુશ્મન દળોએ તેના રાજ્ય પર હુમલો કર્યો હતો. તેના પિતાને પકડી લીધા હતા અને રાજ્યનો કબજો મેળવી લીધો હતો. તેથી તે લક્ષ્ય વિનાનો ભટકતો હતો. રાજકુમાર બ્રાહ્મણના પુત્ર સાથે બ્રાહ્મણ સ્ત્રીના ઘરમાં રહેવા લાગ્યો. એક દિવસ અંશુમતી નામની એક ગંધર્વ કન્યાએ રાજકુમારને જોયો અને તેના પ્રત્યે આકર્ષાઈ ગઈ. બીજા દિવસે અંશુમતી તેના માતા પિતાને રાજકુમારને મળવા લઈ આવી. તેણીએ રાજકુમાર પણ ગમ્યો. થોડા દિવસો પછી ભગવાન શંકરે અંશુમતીના માતા પિતાને સ્વપ્નમાં આદેશ આપ્યો કે રાજકુમાર અને અંશુમતીના લગ્ન કરવામાં આવે અને તે રીતે થયું. પ્રદોષ વ્રત રાખવાની સાથે બ્રાહ્મણો ભગવાન શિવની પૂજા પણ કરતા હતા. પ્રદોષ વ્રતના પ્રભાવથી અને ગંધર્વરાજની સેનાની મદદથી રાજકુમારે વિદર્ભમાંથી દુશ્મનોને ભગાડી દીધા અને ફરીથી પોતાના પિતા સાથે ખુશીથી રહેવા લાગ્યો. રાજકુમારે બ્રાહ્મણના પુત્રને પોતાનો પ્રધાનમંત્રી બનાવ્યો. એવું માનવામાં આવે છે કે જેમ બ્રાહ્મણીના પ્રદોષના વ્રતના પ્રભાવથી દિવસો બદલાય છે, તેવી જ રીતે ભગવાન શંકર પોતાના ભક્તોના દિવસો બદલી નાખે છે. આ રીતે પ્રદોષ વ્રત કરનારના જીવનમાં દુઃખ અને દારિદ્ર્ય દૂર થાય છે. પ્રદોષ અને સોમવાર હોય સંધ્યાકાળે આ વ્રત કરવું, સ્નાન કરી શિવ ધ્યાન કીર્તન કરવું, શિવ પાર્વતીને યાદ કરી મંત્ર જાપવો, પ્રદોષ રીતે પૂજન કરી નૈવેદ્ય કરી ભોજન કરવું. તે પહેલા સતી સીમંતિની 16 પ્રદોષની કથા શ્રવણ કરવી. દધિ શંખ તુષરાભ શિરોદાર્ણવ સંભવમ નમામિ શશિન ઓમ શંભો મુર્કટ ભૂષણમ. બોલો શ્રી ઉમાપતિ મહાદેવની જય.